સહકારથી અવિરત સંવેદના. ધોરાજી શહેરની શ્રી ધોરાજી વિવિધ કાર્યકારી સહકારી મંડળીના ખેડૂત સભાસદ શ્રી મનીષભાઈ બચુભાઈ વઘાસિયાનું અકસ્માતે દુઃખદ અવસાન થતાં શ્રી રાજકોટ જિલ્લા બેંક દ્વારા લેવાયેલ રૂપિયા 10 લાખ તેમજ મંડળી દ્વારા લેવાયેલ રૂપિયા 10 લાખની વીમા પોલિસી અંતર્ગત મંજૂર થયેલ કુલ 20 લાખની વીમાની રકમના ચેક એમના વારસદાર શ્રી સંગીતાબેન મનીષભાઈ વઘાસિયાની રૂબરૂ એમના નિવાસસ્થાને અર્પણ કરીને સાંત્વના પાઠવતા જિલ્લા બેંકના યુવા ચેરમેન જયેશ રાંદડિયા. આ કાર્યક્રમમાં જિલ્લા બેંકના ડિરેક્ટર શ્રી કાંતિભાઈ જાગાણી, માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી હરકિશનભાઈ માવાણી, નગરપાલિકાના સદસ્ય શ્રી નીતિનભાઈ જાગાણી તેમજ મંડળીના પ્રમુખ શ્રી ચિંટુભાઈ કોયાણી ઉપસ્થિત રહેલ હતા.